પાંચ વર્ષ થઈ પાંચ વર્ષ આવ્યું ખબર નઈ આવે આંગણવાડી થી આંગણવાડી દેહ વર્તણ અમે બંગાળ નાખતા તો અહીંયા થોડો દેહાડે

શિક્ષક ની વાત કરી ચમડી પર શિક્ષક ની વાત કરી ત્યાં પૂરતો સ્ટાફ મૂકો ચામેઠા પ્રાથમિક શાળા ની અંદર શિક્ષકો પૂરતા નથી હવે એક થી આઠ સ્કૂલ છે પૂરતા શિક્ષકો ના બાળકોના શું ભણાવશે આ બી મોટો પ્રશ્ન છે ચામેટા ની બાજુમાં વસાહત છે એ વસાહત રસ્તો નથી બનેલો એમને ઘણી બધી તકલીફ પડે છે અત્યાર સુધી કોઈ રાજકારણ જોવા નહીં ગયા તો એમને બી રસ્તો બનાવી આપો ને વોટ લેવાના તમે આવી જાવ છો તો એ બી તમે કરી આપો ને રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ રસ્તા પર ક્યાં રસ્તા બનના છે બતાવો ને તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ અમે તો કે સરકાર સરકારને ચેલેન્જ આપીએ તમે ગ્રાઉન્ડ પર આવો તમે કાગળો પર ના કામ કરશો ગ્રાઉન્ડ પર આવો ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે હવે ચમડી પર ગામ પાણી ભરાઈ ગયું વરસાદ પડ્યો ભરાઈ ગયું દીવાલ તૂટી ગઈ શૈલેષભાઈ મુરજીભાઈ ભીલ ચમડી પીપે એની દિવાલ તૂટી ગઈ અહીંયાથી સર્વે કરવા માટે ગયા ફોટા પાયડા બધું કર્યું અત્યાર સુધી સહાય મળી નથી તો ખાલી ફોટા જ પાડવાના સહાય આપવાની જ નહીં ઉપર ખાલી જાણ કરી જાણ કરવાની પણ તમારે તો કહેવું પડે ને કે ભાઈ આપો સહાય કેમ તમે સહાય નથી આપતા એ ભાઈને દર વર્ષે દીવાલ તૂટી જાય છે તો તમે પાણીની વ્યવસ્થા કરો ને ત્યાં સાફ કરાવો ફોટાના સુરક્ષા દીવાલ બનાવો કેમ નહીં બનાવતા તમે બધી જગ્યાએ ભ્રષ્ટાચાર જ કરવો છે તમારે તો સરકાર શ્રીને મારી એટલી જ ખુલ્લી ચેલેન્જ છે કે અમારા ગામની અંદર તમે આવશો વોટ તમને નહીં મળે કારણ કે અત્યાર સુધી તમને વોટ મળ્યા છે હવે નહીં મળે કારણ કે તમારો કેવલ ભ્રષ્ટાચાર છે તમે કોઈ બી જગ્યાએ કઈ કામ થતું નહીં આજે આ બધા ડામર રોડ બને છે આ ડામર રોડ બે વર્ષ નથી થકતા ચાલો આ ડામર કોઠિયાથી થી ચામેઠાનો રસ્તો છે એ બે કરોડ ને છપ્પન લાખનો રોડ છે આ કેટલા વર્ષ તકે જોઈએ અમે તો તમે ભ્રષ્ટાચાર ઓછો કરો પબ્લિકને લૂંટવાનું કામ ના કરશો મહેરબાની કરીને ખોટી ખોટી લાલચો ના આપશો હવે પબ્લિક બધી જાગૃત થઈ ગયેલી છે જાણે છે કે તમે શું કરવા માંગો છો